કથા સાંભળવાના નિયમ એટલા છે ને, પેલા કે માણસ થાવ. પેલા માણસની કથા શિવ પુરાણની અંદર આવે. સૂર્યને ફરતા બાર કલાક લાગે, પવનને ચાર મિનિટ લાગે અને માણસને ચાર સેકન્ડ ના લાગે, ફરી જાય બોલીને તરત. ક્યાંથી પરમાત્મા રાજી રહે? હે પરમાત્મા ગ્રહો તો નડવાનું એકત્રીસ બાર બે હજાર એકવીસ થી બંધ કરી દીધું. જીવનમાં past is the history, future is mystery and this moment is our gift. Why should we live it? જીવન કેવી રીતે જીવવું એની જ આ કળા shiv katha. અને shiv katha એકનું બી જીવન બને તો સમજવું કે જીવન અને કથા બંને સાર્થક. અને મને હૃદયથી આનંદ થાય કે આ જય ભોલે મિત્ર મંડળ રાજબા ચોવીસ કલાક નતા થયા, ત્રણ જણાએ નિયમ લીધા, આ કથા પહોંચી ગઈ. પણ આ નિસ્વાર્થ ભાવ હોય ને ત્યારે હો, દરેકનો ભાવ નિસ્વાર્થ. તમે અહીંયા ભક્તિ કરો અને મને હૃદયથી આનંદ થયો કે અહીંયા પરિક્રમા ઘણા બધા ફરતા હતા આજે. આ શિવ મંડપની પરિક્રમા તમે ફરો ને તો maximum time within six month, છ મહિનામાં જ mahadev તમારી દરેક મનોકામના પૂર્ણ કરે. અને ઘણા બધા પરિક્રમા કરી. પરિક્રમા જેને આરોગ્ય રિગાર્ડિંગ કોઈ પ્રશ્ન હોય, કોઈ રોગ હોય, અથવા આરોગ્ય જેને સ્વાસ્થ્ય શ્રેષ્ઠ જોઈતું હોય, એ લોકોએ હળદરના ટુકડા કરવાના. એક પરિક્રમા કરીને એક ત્યાં મૂકવાનો. એ રીતે જેટલી તમારે કરવી હોય અગિયાર આઠ, કોઈની માટે બી તમે કરી શકો. તમારા કોઈ ખાસ તમે કોઈને ચાહતા હોય, કોઈને સારું કહેવામાં મજા છે, કોઈને સાચું કહેવામાં મજા છે, પણ કયા વગર જે બધું સમજી જાય તેની સાથે રહેવાની એક અલગ જ મજા છે. રોજ ઉઠીને તીખા લેવા પડે, શું કેવું મગજ જાય. એટલે સારા પાત્ર માટે બી એ તમે પરિક્રમા કરી શકો. કોઈને પૈસા જોઈતા હોય, જો કે બધાને જોઈતા હોય, કમર કાકડી પરિક્રમા કરવી. આ બધા રીઝન છે, આ બધું સાયન્ટિફિક બી રીઝન છે. મને કે બાપુ કઈ રિઝલ્ટ ના મળે તો શરીર તો સારું રહેશે ને, આટલું ચાલીસ તો બીજું બધું મૂક ભાઈ, બસ બહુ થઈ ગયું, મજા, કઈ તો ફળ મળે. મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્તબા ચાહે, દાના ખાખ મેં મિલકર ગુલે ગુલજાર હોતા હૈ. આ mahadev ની ભક્તિ અદ્ભુત છે. આ shiv katha અન્નપૂર્ણાનું વ્રત ખૂબ શ્રેષ્ઠ રાજભા. આખી જિંદગી તમારો ભાવ એ સુધરી જાય. અન્નપૂર્ણે સદાપૂર્ણે શક્તિ શંકર વલ્લભે જ્ઞાન ભિક્ષાન દેહી ચ પાર્વતી. અન્નપૂર્ણાનું વ્રત કરવું, એનાથી મનના વિચારો એનું શુદ્ધિકરણ થાય. એ વ્યક્તિ જે હૃદયથી અન્નપૂર્ણાનું વ્રત કરે ને એનું બી ખૂબ પુણ્ય છે. અને આ માસની અંદર એ બી એકવીસનો આંકડો. આइए नौ दिन के अंदर mahadev की खूब ही आराधना करनी है। और मेरा यह वचन है कि आप नौ दिन यह shiv katha, और इसका दूसरा नाम है जीवन की कथा, आप सुनो, आप जो चाहोगे वो पाओगे।